વાળ એ મહિલાની સુંદરતાનું પ્રતીક છે, બરાબર. કેન્સર પીડિત મહિલાઓને હંમેશા કિમોથેરાપીની એવી કોઈ ટ્રીટમેન્ટ કરાવે એના પછી એ લોકોના વાળ ઉતરી જતા હોય છે. તો એ લોકોને ઘણી વખત એવું હોય છે કે વાળ સુંદરતાનું પ્રતીક છે એવું આપણે અહીંયા સમાજની એક હકીકત છે. મને એક જગ્યા વિશે ખબર પડી કે જ્યાં કેન્સર પીડિત મહિલાઓને વાળ ડોનેટ કરવાથી એ લોકોને નવું જીવન મળે છે. તો મને એવું થયું કે લાય હું આમાં જોડાઉં અને મારા વાળ ડોનેટ કરું, અને આમાં મારા પરિવારની સપોર્ટથી મેં વાળ ડોનેટ કર્યા હતા, બરાબર. મારા હસબન્ડને પહેલાં મેં વાત કરી કે મારે આમાં જોડાવવું છે અને મારે વાળ ડોનેટ કરવા છે, તો એમને કીધું કે આપણે કેન્સર પીડિત મહિલાઓ માટે કરી શકીએ કે જો જેનાથી એ લોકોને ખુશીનો ખુશીનું એક અભિવ્યક્તિ થાય, તો તું વાળ ડોનેટ કરી શકે છે. અને મેં કાલે બાર તારીખના રોજ મેં વાળ ડોનેટ કર્યા હતા.
અ, તમે આમ તો પ્રજાના સેવક છો, લોકોની મદદ કરો છો, આ રીતે એક નવી સેવા પૂરી પાડી, શું કહેશો?
આમાં એવું છે કે આપણે અત્યારે જોતા હોઈએ છીએ કે લોકોને આર્થિક રીતે મદદ તો બધા કરતા હોય છે, પણ પોતાની સુંદરતાનું પ્રતીક તરીકે મહિલાઓ માટે છે જે વાર, બરાબર, એ ડોનેટ કરવાની બહુ મોટી વાત છે. અમારે તો કે મેં વાળ ડોનેટ કર્યા છે તો હું તો નવા વાર મારે તો આવી જશે, બરાબર, પણ જે મહિલાઓને કેન્સર છે એ મહિલાઓને વાર તો આવવાના જ નથી. તો આપણને એમ થયું કે આ એક નવી પહેલ ચાલુ કરીએ.
અ, તમે સારી એવી જગ્યાએ નોકરી કરો છો, અ, શું નોકરી કરો છો અને ત્યાં નોકરીમાં જશો તો તમને કઈ અનુભૂતિ થશે?
હું સાયબર ક્રાઇમમાં જોબ કરું છું. હવે એમાં અનુભૂતિ તો થવાની જ છે. સમાજમાં બે પાસા હોય, સારા પાસા બી હોય અને ખરાબ પાસા બી હોય, પણ આપણે સારા પાસાની આપણે વાત કરીએ તો કોઈ સમજશે, આપણે કોકને કોઈ પૂછશે બી ખરા ઘણા લોકો કે તમે આવું કેમ કર્યું, તો જો કહીશું કેન્સર પીડિત મહિલાઓ માટે કર્યું છે તો સારા પાસાવાળા આપણને મોટિવેટ કરવાના જ છે. મને ગર્વ છે કે મેં વાર ડોનેટ કર્યા છે.
બરાબર. શું નામ તમારું?
મારું નામ પટેલ દામિની જિગ્નેશ કુમાર છે અને મારું ગામ ખોડમ છે.
મારી વાઈફને કેન્સર પીડિત માટે જે એમના વાર આપ્યા છે, તો એ તો પહેલાં મને ગર્વ અનુભવ કરું છું હું કે જે મારી મિસિસને એના વાર કેન્સર પીડિત દર્દીને આપ્યા છે. અને એનાથી કેન્સર પીડિતના દર્દી જો એ વારને વીક બનાવીને પહેરે છે તો એના અનુભવ થાય છે અને ખુશીનો એના પરિવારની સાથે માહોલ બનતો રહે છે અને એને માનભેર એ સમાજમાં પણ ફરી શકે છે. અને બીજું એવું છે કે મારી મિસિસને જે વાર આપ્યો છે એટલે બીજી બહેનોને પણ હું સમજાવું છું કે તમે આવી રીતના દાન કરતા રહો અને કેન્સર પીડિત જે મહિલાઓ છે એમને ખુશી વ્યક્ત થાય એવું તમે એમને સારી રીતના પ્રોત્સાહન કરો અને એ ખુશીથી એ એમનું જીવન પણ વિતાવી શકે.